ગામમાં નુમના મેળાનું ભવ્ય રીતે આયોજન કર્યું અને તેની ઉજવણી કરવામાં આવી હતી. કઠલાલ તાલુકામાં આવેલા ગોગજીપુરા ગામે દર વર્ષે યોજાય Kheda જિલ્લાના કઠલાલ તાલુકામાં મેળાનું આયોજન, મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. Kheda જિલ્લાના કઠલાલ તાલુકામાં આવેલા ગોગજીપુરા ગામમાં નુમના મેળાનું ભવ્ય રીતે આયોજન કર્યું અને તેની ઉજવણી કરવામાં આવી હતી. કઠલાલ તાલુકામાં આવેલા ગોગજીપુરા ગામે દર વર્ષે યોજાતા નુમના મેળાનું આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું. આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. ભક્તો પરંપરા મુજબ નેજા લઈને ડીજેના તાલ સાથે આખા ગામમાં વરઘોડા રૂપે દર્શન સાથે ફર્યા હતા. ગામના દરેક ખૂણે ખૂણામાં ભક્તિભાવનું વાતાવરણ છવાયેલું જોવા મળ્યું હતું. આ પ્રસંગે બાબાજી પરિવાર તરફથી ગેલાજી મોનાજી ઝાલા દ્વારા ભવ્ય જમણવારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ભક્તોએ માત્ર પેટ પૂજા જ નહીં પરંતુ આધ્યાત્મિક આનંદ અને ધન્યતા પણ અનુભવી હતી. જે રીતે કઠલાલ તાલુકાના વાત્રક કાંઠાગાળાના રૌદાવત ગામે પણ FateSinh Zala દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં પણ ભાવિ ભક્તો નેજા લઈને ડીજેના તાલે ઉત્સાહપૂર્વક વરઘોડામાં જોડાયા હતા. સમગ્ર મેળાવડામાં ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારમાંથી આવેલા ભક્તોએ શ્રદ્ધા, ભક્તિ અને ઉમંગ સાથે ભાગ લીધો હતો. મેળાની પરંપરા સતત જળવાઈ રહે તેવો સંકલ્પ સાથે ભક્તોએ ધન્યતા અનુભવ્યા હતા.
હું રાઠોડ બાબતભાઈ અભયસિંહ. અહીંયા રવદા તાબે ચેતાવાડા Ramdevji Mandir છે, ત્યાં દર બીજે નેજા ચડાવવામાં આવે છે અને જમણવાર રાખવામાં આવે છે અને ભાદરવા સુદ નોમના દિવસ નેજા ચડાવવામાં આવે છે.
હું અશ્વિનસિંહ લક્ષ્મણસિંહ સોલંકી, ગામ અપરુજી. આજે અમે અપરુજીથી ડીજે સાઉન્ડ સાથે વાજતે ગાજતે નેજા ચડાવવા આવ્યા હતા. દર વર્ષે અહીંયા અહીંયા અમે છેલ્લા ચાર વર્ષથી નેજા ચડાવીએ છીએ. આ જે મંદિર આવેલું છે તે રૌદાવત નજીક સુરાવત ગામે Ramapir ની મઢી તરીકે ઓળખાય છે. અહીંયા દર બીજે મેળો ભરાય છે અને ભાદરવા સુદ નોમના રોજ આજુબાજુના ગામના અસંખ્ય ભાવિક ભક્તો નેજા લઈને અહીંયા નેજા ચડાવવા આવે છે અને મેળો ભરાય છે. આજુબાજુના ગામમાં આ Ramapir નું મંદિર આસ્થાનું પ્રતીક બન્યું છે. જય બાબારી, જય અલખધણી.
અમે કઠલાલ તાલુકાનું ગોગજીપુરા સીપડીનું એક પરું છે, ત્યાં ગોવિંદજીની મુવાડી છે, ત્યાં Ramdev પીરનું મંદિર છે. અમે વર્ષોથી એટલે બે ઓગણીસો નેવુંથી પગપાળા સંઘ શરૂ કરેલો, આજ દિન સુધી ચાલુ. Ramdev Pir અમે કેમ અમે માનીએ, જે આજે પણ બા એને નકલંક નિજાધારી નાથ કહેવામાં આવે, નિષ્કલંક, અને બાર બીજના ધણી પણ કહેવામાં આવે. કળિયુગમાં પ્રત્યાધારી દેવ હોય તો એ Ramdev Pir.
એટલે રામદેવ પીરને હું મારા નાની અવસ્થાથી પણ હું એક એમને માનું છું, એમને સેવા કરું છું અને એમનો એક ભક્ત તરીકે હું રહું છું. સંઘમાં અમે બસો અઢીસો માણસ જઈએ તો ચાલતા અમે તેર દિવસે પહોંચીએ. અને ત્યાં રણુજામાં રાજસ્થાનમાં અમે કંઈક ધર્મશાળા પણ રાખેલી છે, એટલે બધા સંઘના જનારા આવનારા લોકોને રહેવા માટેની વ્યવસ્થા પણ છે. Ramdev Pir અમે વર્ષોથી નેજા ચડાવીએ જ છીએ અને એમાં સવારે નેજાનું આયોજન હોય છે અને બપોરે જમી પરવાની બધા જ આવનારા ત્રણથી ચાર હજાર ભક્તો જમી પરવારીને અહીંયાથી જાય છે. રામદેવ પીરના નકળંગ અવતાર કેમ કહેવામાં આવે છે કે નકળંગ અવતાર એટલે નિષ્કલંક અવતાર. સ્વયંભૂ દ્વારકાધીશ પાંચ વર્ષના બાળ બની અને ભગવાન રામદેવ રણુજામાં અજમલજીને ઘેર ગયેલા, એટલા માટે એમણે એમને જન્મ નહીં લીધો અને જન્મ નથી લીધો એટલા માટે જ એમને નિષ્કલંક અવતાર કહેવામાં આવે છે. બાર બીજના ધણી કહેવામાં આવે છે. એટલે બાર પંથના જે સંતો ભેળા છે એમણે નક્કી કર્યું કે જો Ramdev Pir બધા કહે છે ને ભગવાન જો રામદેવ હોય તો આપણે એમને કાંઈ પરચો લઈએ અને જો પરચોમાં એ સાબિત થાય તો આપણે એમની પૂજા સેવા કરીએ અને આપણે માનીએ. એટલે બાર ભગવાન બારે પંથવાળા ગુરુઓ રામદેવ પીરને મળ્યા અને એક જ સમય બાર વાગ્યાનો માગ્યો. રાતના બાર વાગે અમારે ત્યાં તમે પધારો. તો બાર વાગે પધારો ભગવાને બધાને કીધું. એટલે બધે એ સંતો પોતે બાર વાગે ભગવાનનો પાઠ પૂરી જ્યોત પ્રકાશ કરીને ભગવાનને આરાધના કરી. તો બારે બાર જગ્યાએ બાર વાગ્યાના ટાઈમે ભગવાન સાક્ષાત સ્વરૂપે મળ્યા. એટલે બારે સંતો ભેળા થયા અને બારે પંથવાળાએ નક્કી કર્યું એ પ્રમાણે એમણે એકબીજાને પૂછ્યું.
વાત્રક કોઠાગારાના રવદાદ ગામે ભાદરવા સુદ નોમ ના દિવસે નેજા ચડાવવામાં આવે છે. તેમાં આજુબાજુથી ભાવિ ભક્તો નેજા લઈને અહીંયા રામદેવજી આવે છે અને દર બીજે અહીંયા મેળાનું આયોજન રાખેલું હોય છે. તે દરેક ભાવિ ભક્તો મેળામાં આવે છે. ફતેહસિંહ કે ઝાલા, કઠલાલ.